એકલા એકલા રોજ ગીત ગાવાના, ભલે કોઈને નો સમજાય તોય તે ગીત ગાવાના, ભલે કોઈને નો સમજાય તોય તે ગીત ગાવાના. યો બોલો, ભલે કોઈને નો સમજાય તોય જે ગીત ગાવાનું છે ને, ગીત ગાવા પછી તો સિંગર બનવાનું છે. હા, હે, આમ કેમ જબલો આલ્યો આવે?
આ હું એકલો એકલો ગીત ગાતો છે તે સમજાતું નથી. નક્કી કાક ડાળમાં કાળું છે. હા, જાવ તો ખરો.
આયા તો આય.
આવો. હેલા, તું આ એટલો બધો કેમ હરખુડો થા? નવા ગીત ગા.
એલા મારું વ્યવહાર જો આવવાના છે.
હે,
હા, ઈ અત્યારે
ક્યારે? તો તું અહીંયા શું કરે?
હું તો બોલાવો.
અને ક્યાં ગામથી છે?
ઈ તમને નો કહેવાય.
શું કરવાનું કહેવાય ઈ?
તમે એવા છો એવા છો તો તોડી નાખો, તમે એવા છો.
તો કેવા સીવી? લા, અમે એવા નથી. અમે કઈ તારું હગાઈ નહીં તોડાઈ દેવી.
એલા ઈ તમને નો કહેવાય. તમારે જમવા આવવું હોય તો આવજો, હું તો આમ આયલો.
આવી હતી. ઊભો રે, હું આવું. એ ઊભો રે, લા ઊભો રે.
હું છે હવે તારે?
તારું નક્કી થઈ જાય ને તો મારું કરી દેજે.
એલા હજી મારું નક્કી ન થયું, હજી તારું કાથી કરાવું?
એ તો તને જો વાત આવે છે.
એલા ઈ ના પાડી લઈ જાવ તો મારે શું કરવું?
હવે પછી કરાઈ દેજે હો પાછો.
ઈ આ તા હું હું પડી જાય હે, પછી ત્યાં પડાવી હો.
હો,
હાલ તો હું જા.
મારે આવવાનું છે.
હાલ.
તો છે.
કેટલા વાગ્યા છે? હજી મહેમાન નથી આવા. લાય તો હવે મહેમાન તો ફોન કરી દો. હાલો, કા પહોંચ્યા મહેમાન? તમારા બાપ આયા, હાલો ને. હવાના વાત જોઈ બેઠો અહીંયા, જલ્દી આવો ને, મારે બીજા ગામમાં કામ હોય. જલ્દી આવો, હું રાખું છું. હમ, કેવો છે આ મહેમાન તે? આ ચાળીમાં રહેજો, મહેમાન આવે છે. એ બધા તપેલા ને ઉડાડતા.
એ ઓ નહીં ઉડાડવી.
એ આવો, ઓલો ધબોડી આવો કે નહીં?
નહીં.
એને આ ધબોડી કાંઈ રોકાઈ ગયો. હવે આને ફોન કરવો પડ્યો. ધબોડી કા પહોંચ્યો? મહેમાન આવે છે, હાલે.
એ હા, રાખો.
એ દેખાડા હું કર્યો?
દેખો તે કરવી ને હું કરું? એ મહેમાનની ગાડી આવી ગઈ છે, કોઈ બોલતા નહીં, મૂંગી ના રહેજો.
એ હો, તમને આ જોવા આવે તો છોકરાને ઈ જ નથી ખબર પડતી, હીરાની જેમ બેહી ગયા.
એ એને તું મૂંગી રહેજે.
એ હો,
લપ લપી વચમાં તે લપ લપી કરતી હોય. મહેમાન આવે એમ પાડી દે જા.
હજી આવા તો જો.
એ હારું.
અચ્છી કર. જય ગણપતિ દાદા.
એ હા, એ બે જા.
એ હારું.
રામ રામ.
રામ રામ.
મજા છો ને?
હા, તમારો છોકરો ક્યાં છે?
એ છોકરાનું પછી શાંતિ તો રાખો. રામ રામ.
રામ રામ. ડોહો તો અઘરી વિકેટ લાગે, આ થોડુંક નક્કી કરાય.
આમાં કઈ તકલીફ તો ના પડી ને?
ના ના,
એ હા,
જો ને મોટી ગાડી લઈને આવ્યા.
હારું કે હું કેટલા હજારની છે?
હા, હજારો ની ને લાખો ની આવે.
તો હું લુકો લાગુ?
મને તો લાગો છો.
હે મા પૈસાની તાય ન કરતો. હું એક મુખી છું હો.
તમને આવડતું છે નહીં કઈ, બહાર નીકળે કે નહીં?
હું તો લખડું છું એટલે
કઈ નહીં,
એ હાલું.
એ તો અમથું પૂછ્યું છું.
એ
હવે સા ક્યારે મંગાવશો?
એ ખમા ને હજી મારા છોકરા તો આવજો. ધબુડી હજી નથી આવો. પાછો ફોન કરો પછી લાઈને કરી દો. કાલો કાજો તું હાલો જલ્દી. એ હા, કાપો. કેવો છે મારો છોકરો? કેમ મજા આવે છો ને?
હા, કેટલી વાર પૂછ્યો હવે?
એ હારું હારું. હાલો હવે ચાલુ કરીએ.
તમે છોકરાને જાવ જો.
એ હા,
ક્યાં પહોંચ્યો ઈ?
એ હજી આ પોગવા ત્યાં આવશે હો.
છે
તમે એકલા ત્યાં આવો
તો હું આખા ગામને લઈને આવું?
ઓય મુખ્ય આમો પાડા
આ ડોહો ગાંડો લાગે અને એકલું ફોનમાં જો જોવો તો ખરા, પાવર જ કરે એકલો.
એકલા એકલા કેમ બોલો?
કાંઈ નથી બોલતો.
છે એ આ ક્યાં ચર્ચમાં પહેરા?
તો અમે બિઝનેસમેન છીએ ને એટલે સાઈઝમાં પહેરવા પડે.
ઠીક ઠીક, આખા ગામને લઈને આવો ને.
એય
એ કાકા,
કાઢવું આવ્યો તો સોટી જ પડ્યો તે મુખા.
હજે મુખા ઉપર, મુખી ઉપર હાથ ઉપર લે.
લે, બસ.
હું બસ, હજી બાકી છે.
હવે હવે હોલ નહીં થાય.
સોરી મેમા, સોરી.
હવે હું સોરી સોરી, હું જો ભાગ્યો.
એ આ તાર શિયાળો તું લેતો જા. અરે આ બીજું છે. વે હોલ નક્કી કરવા આવતો કે મારવા? લે.
આવા ગાંડાના ઘરે વ્યવહાર કરાય? છોકરી તો આખી જિંદગી દુખી થાય, આપણે દુખી થાવી. હા.